મિત્રો, આપણે આમુખના સિદ્ધાંતો અંતર્ગત સ્વતંત્રતા જોઈશું. આપણું બંધારણ જ સ્વતંત્રતાની એક પેદાશ છે. આથી બંધારણમાં સ્વતંત્રતાનો અવાજ મોટો હોય એ સ્વાભાવિક છે. અનુભવે એવું સમજાયું છે કે આ જ અમુક આમુખમાં લખાયેલા અન્ય સિદ્ધાંતોની જનની પણ સ્વતંત્રતા જ છે. સ્વતંત્ર શબ્દ સ્વ અને તંત્રનો સમાસ છે, જે એમ સૂચવે છે કે અમારા તંત્ર અમે ચલાવીશું અને અમારા જ એ તંત્રોને દોરેલી લક્ષ્મણ રેખાથી ઓળંગીશું નહીં. અહીં પહેલી સ્વતંત્રતા છે તે વિચારોની સ્વતંત્રતા. વિચારો મનની આંતરિક બાબત છે. જોર જુલુમ થઈ શકતા નથી તો તેની સ્વતંત્રતાને અલગ રીતે વિચારવાની જરૂર નથી. આ અંગે વાસ્તવિકતાને તપાસીએ તો વિચારો પણ બાહ્ય જગતમાંથી જ માણસને મળતા હોય છે. બાહ્ય જગત સાથેનો સંપર્ક તૂટવાથી વિચારો કુઠિત થઈ જાય છે. એટલે કે વ્યક્તિ જ્યારે એકલો અટુલો હોય છે ત્યારે એના વિચારો કુઠિત બને છે. વાંચન, પર્યટન, સંગઠન અને હવે તો ઇન્ટરનેટ, વોટ્સએપ વગેરે સાધનો અને માધ્યમો એટલી બધી માહિતી પૂરી પાડે છે કે માણસોને ભૂતકાળ કરતાં આજે ઘણા વધારે વિચારો આવે છે. આ કોઈપણ સાધન કે માધ્યમ પરનું નિયંત્રણ વિચારની સ્વતંત્રતા પર કાપ મૂકે છે. અભિવ્યક્તિ. મન પ્રદેશમાં જે વિચારો પેદા થાય છે તેની અભિવ્યક્તિની પણ સ્વતંત્રતા હોવી જોઈએ એવું આપણું બંધારણ જણાવે છે. અભિવ્યક્તિ માટે અનેક માધ્યમો છે. બે મિત્રો વચ્ચેની વાતચીતથી માંડીને અનેક માધ્યમો દ્વારા તે વ્યક્ત થાય છે. તેમાં આપણે જોઈએ કે બે મિત્રો વચ્ચેની વાતચીતથી માંડી લાખો કરોડો લોકો વચ્ચે પહોંચી જતા માધ્યમોમાં પ્રગટ થતી અભિવ્યક્તિમાં અનેક માધ્યમો હાલ કાર્યરત છે. તે છે અખબારોથી માંડીને સોશિયલ મીડિયા સુધી. આ અભિવ્યક્તિ અન્યોને, રાષ્ટ્રને અને કેટલાક સંજોગોમાં વિશ્વને નુકસાનકારક નહીં હોય એટલું જ તપાસવું જોઈએ. સત્તાધીશો વિરુદ્ધના વિચારોની અભિવ્યક્તિ માટે પૂરતી મોકળાશ હોવી જોઈએ. જે પેલી જાણીતી જે પંક્તિ છે તે છે, તમે જે વિરોધ કરી રહ્યા છો તેની સાથે એક સત્તાધીશ તરીકે હું સહમત નથી, પરંતુ તેની અભિવ્યક્તિ માટેની તમારી સ્વતંત્રતા જાળવવા માટે હું મારો જાન ન્યોછાવર કરી દઈશ. અહીં કહેવા માગે છે કે તમારી અભિવ્યક્તિ માટે તમે એટલા આત્મવિશ્વાસ હોવા જોઈએ કે તમારી અભિવ્યક્તિ તમે સ્વતંત્રપણે કરી શકો. તે ઉક્તિ અભિવ્યક્તિની સ્વતંત્રતા કેવી અને કેટલી હોવી જોઈએ તે દર્શાવે છે.
ત્યાર પછી જોઈએ કે માન્યતા. કોઈ એક વિચાર શૃંખલા વ્યક્તિ કે જૂથના મન પ્રદેશમાં દ્રઢ થતી હોય છે ત્યારે તે માન્યતા બને છે. એટલે કે કોઈ એક વ્યક્તિ કે જૂથને કોઈ એક વિચાર આવે તો તે અનેક કારણોસર ભૂલાઈ જાય છે, પરંતુ જ્યારે વિચાર શૃંખલામાંથી કે માન્યતા પેદા થાય છે તે દ્રઢ હોય છે, તે સહેલાઈથી વિસરાઈ જતી નથી. માન્યતાના આધાર છે કે કે કેમ તે તપાસવામાં પણ આવતું નથી અને મોટાભાગની માન્યતાઓ વંશ પરંપરાગત ઉતરે છે. ઉદાહરણ તરીકે બેટી બચાવો ઝુંબેશ. આ ઝુંબેશ આપણે ચલાવ્યું, પરંતુ એવી માન્યતા દ્રઢ થઈ ગઈ છે કે ભ્રૂણ હત્યાથી માંડીને એમને અપૂરતું પોષણ આપી મારી નાખવાની વૃત્તિ, દીકરી શાપનો ભારો માન્યતા ભૂંસાતી નથી. અવૈજ્ઞાનિક માન્યતાઓ જો વ્યક્તિ કે સમાજને નુકસાનકારક નહીં હોય તો તેવી માન્યતા ધરાવવાની સ્વતંત્રતા આપી શકાય. એટલે કે એવી માન્યતાનો સ્વીકાર થવો જોઈએ કે જેવી જે માન્યતા વ્યક્તિને નુકસાનકારક ન હોય. અહીં એક ઉદાહરણ આપવામાં આવ્યું છે. બિલાડી આડી પડતા શુકન થવાની માન્યતા અવૈજ્ઞાનિક છે. આવી માન્યતા ધરાવતા ઝાઝું નુકસાન થતું નથી. આથી આવી માન્યતા ધરાવતી ધરાવવાની સ્વતંત્રતા આપી શકાય. અલબત્ત અલબત્ત સમજાવટથી આવી માન્યતાઓ ખંખેરી નાખવાનું વ્યક્તિ કે જૂથને કહી શકાય. આમ સ્વતંત્રતા હેઠળ દરેક વ્યક્તિ અને જૂથને એમની માન્યતા ધરાવવાનો હક મળે છે. ત્યાર પછી જોઈએ ધર્મ અને ઉપાસના. કોઈ પણ જૂથ અને વ્યક્તિને કોઈ ધર્મ પાળવાનો અને તેનો અન્યોને નુકસાન નહીં થાય તે રીતે પ્રચાર કરવાની સ્વતંત્રતા છે. ધર્મની જે માન્યતાઓ અને વિધિ વિધાનો અન્યને નુકસાન હોય તો તેના પર પ્રતિબંધ મૂકી શકાય. વિશ્વમાં કોઈ પણ ધર્મ કે અપાર્થિવ તત્વોના અસ્તિત્વને નહીં માનનારો માનનારાનો જે વર્ગ પણ અહીં અસ્તિત્વ ધરાવે છે. ધર્મમાં સ્વતંત્રતા હેઠળ આ વર્ગને કોઈ પણ એક ધર્મ પાળવાની ફરજ પાડી શકાતી નથી. હવે જોઈએ આપણે સમાનતા. જ્યાં સુધી પ્રત્યેક નાગરિકને દરજ્જો અને તક મળવા મળવામાં સમાનતા રહે. અહીં વાત થઈ છે કે નાગરિકને દરજ્જો અને તક મળવી જોઈએ, સમાન તક મળવી જોઈએ દરેક નાગરિકને. જ્ઞાતિ, જાતિ, ધર્મ, ગરીબતા વગેરે જેવા ભેદોને કારણે કોઈ એક વ્યક્તિને કોઈ ચોક્કસ દરજ્જો અને તક મળવાપાત્ર હોય છતાં જો એ નહીં મળે તો એ અસમાનતા છે. વ્યક્તિની આંતરિક શક્તિઓ વિકસે તેવી દરેકને સમાન તક મળે તો આ શક્ય બને છે. આથી શિક્ષણમાં અને અન્યત્ર ગરીબો, દલિતો, સ્ત્રીઓ, અપંગો, પછાતોને આગળ વધવાનું પ્રોત્સાહન આપવાનો આદેશ આ સમાનતા હેઠળ ગર્ભિત રીતે આપવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ બંધુતા. બંધારણના ઘડવૈયાઓએ આમુખમાં સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા આ ત્રણેયને સ્થાન આપીને ભારતના આધુનિક આધુનિકતા તરફના પ્રયાણને લીલી ઝંડી આપી છે. બંધુતાનો વ્યક્તિના ગૌરવ જેવા ટૂંકા ઉલ્લેખથી ખ્યાલ આપવામાં આવ્યો છે. ગૌરવ શબ્દ પર ઘણી મીમાંસા થઈ છે. એ મીમાંસાનો ટૂંકો સાર એ છે કે સમાજમાં વ્યક્તિ તેનું પોતાનું સન્માન જાળવી અને અન્યોના સ્વમાનને અંકબદ્ધ રાખીને જીવે. પરસ્પરના સ્વમાનને જ્યારે જાળવવાનો થાય ત્યારે આપોઆપ નાગરિક વચ્ચે પરસ્પરનો આદર ખીલે, એમની વચ્ચે સ્નેહ જળવાય. બંધારણ એવું સૂચવે છે કે અન્યનું ગૌરવને હણીને બંધુતા સ્થાપી શકાય નહીં. આમુખમાં બંધુતા હેઠળ રાષ્ટ્રની એકતા તથા અખંડિતતા સુદૃઢ કરે તેવી ખાતરી આપવાનું જણાવ્યું છે. રાષ્ટ્રની એકતા માટે બંધુતા ખૂબ જરૂરી છે. સમાપન જોઈએ. આમુખના આદેશો અને આદેશો આદર્શો ભારતની પ્રજા ગંભીરતાપૂર્વક સંકલ્પ કરે તેવું જણાવવામાં આવ્યું છે. બંધારણ સભાએ આ બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ સંપૂર્ણ તૈયાર કર્યું હતું. આ દિવસે હવે બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવશે, જેની ઘોષણા બરાબર બે મહિના બાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવી હતી. પરિણામે દુનિયામાં આપણો દેશ એક એવો દેશ છે કે જેમાં આઝાદીને લગતી બે વાર ઉજવણી થાય છે. એક વખત સ્વતંત્ર દિન પંદરમી ઓગસ્ટ અને સાર્વભૌમ રાષ્ટ્ર તરીકે છવ્વીસમી જાન્યુઆરી. આભાર મિત્રો.